એ ત્રણસો ઉપરના ઉપર કાર્યકર્તાઓ મુખ્ય જવાબદાર કાર્યકર્તા આજે ભાજપમાં સ્વેચ્છાએ જોડાણ હશે જિલ્લાના હોદ્દેદાર હોય છે તાલુકા પ્રમુખ હોય છે જિલ્લાના કારોબારીના સભ્યો છે એટલે ખૂબ આગેવાનો મોટા પ્રમાણમાં આજે આ નરેન્દ્રભાઈના દેશના હિત માટે ભારતીય જનતા પક્ષમાં જોડાણ હશે અને અમે એના ખૂબ પ્રેમથી આવકાર્યા છે ભાઈ અમારી સાથે પણ ભાજપમાં પણ ભળી જાય અને કામનું હોય કે ગામડા હોય વિકાસના કામોમાં બધા સહયોગ સહભાગી બની આ મુખ્ય અમારો હેતુ છે ભાજપમાં જોડવા ભારતીય જનતા પાર્ટી કાર્યદર શહેર અને કાર્યદર તાલુકાની અંદરથી લગભગ ત્રણસો જેટલા આમ આદમીના અને કોંગ્રેસના કાર્યકર્તાઓ એ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે નરેન્દ્રભાઈ રાજ્ય સરકારમાં અગાઉના દિવસોમાં અને ત્યારબાદ કેન્દ્ર સરકારમાં એમની કામગીરીથી પ્રભાવિત થઈને ખૂબ લોકો ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે સમગ્ર દેશમાં અને ગુજરાતમાં એ આકર્ષિત થઈને ભારતીય જનતા પાર્ટીને સ્વીકારી છે અને ભારતીય જનતા પાર્ટીમાં ભળી રહ્યા છે ત્યારે આજે કાર્યધારમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં અંદાજીત ત્રણસો કરતા પણ વધારે આગેવાન મુખ્ય કાર્યકર્તાએ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ લીધો છે